લોકસભા બેઠક પર ભાજપ 5 લાખ મતોની સરસાઈથી જીતશે. gujarat ફરી 26માંથી 26 બેઠક પર કમળ ખીલવી ભાજપની હેટ્રિક લગાવશે. તેમ આજે ભરૂચમાં લોકસભાની બેઠકના આયોજનમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ 5 લાખ મતોની સરસાઈથી જીતશે. gujarat ફરી 26માંથી 26 બેઠક પર કમળ ખીલવી ભાજપની હેટ્રિક લગાવશે. તેમ આજે ભરૂચમાં લોકસભાની બેઠકમાં આયોજનમાં પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. gujarat સાથે ભરૂચ ભાજપ પણ આગામી લોકસભાની ચૂંટણી માટે સજ્જ બન્યું છે. ભરૂચ લોકસભા બેઠકની મીટિંગ આજે સોમવારે પૂર્વ ગૃહમંત્રી અને ભરૂચ લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને આત્મીય હોલ ખાતે આયોજિત કરાઈ હતી. બેઠક પહેલા પૂર્વ ગૃહમંત્રી ભરૂચ જિલ્લા ભાજપ સંગઠન હોદ્દેદાર પ્રભારીઓના હસ્તે હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ યોજાયો. ભાજપના ઉમેદવાર તરીકે કમળને દિવાલ પર અંકિત કરી ભરૂચ લોકસભા માટે ભાજપનું આયોજન અને તૈયારીનો શંખનાદ કરવામાં આવ્યો. આત્મીય હોલ ખાતે મળેલી ભરૂચ લોકસભા બેઠકની ચૂંટણી માટેની મીટિંગમાં ઐતિહાસિક મતોની સરસાઈથી ભરૂચ બેઠક પર ફરી એક વખત કમળ ખીલવાના આહવાન કરાયું હતું. બેઠક બાદ પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું, ફરી એકવાર modi સરકારના સંકલ્પ સાથે અયોધ્યામાં 500 વર્ષના સંઘર્ષ બાદ રામ મંદિરની સ્થાપના સાથે રામરાજ્યની શરૂઆત દેશમાં થઈ છે. વિશ્વમાં ભારત ત્રીજી મહાસત્તા બને તેવો 125 કરોડ ભારતીયો અને ભાજપે નિર્ધાર કર્યો છે. modi સરકારના નેતૃત્વમાં વર્ષ 2014 2019માં દેશમાં વિકાસ કૂચનો લાભ અને ફળ ભરૂચ લોકસભા બેઠકને પણ મળ્યા છે. ફરી વખત gujarat 26માંથી 26 બેઠક ભાજપને આપી હેટ્રિક બનાવવા જઈ રહ્યું છે. પૂર્વ ગૃહમંત્રી ભરૂચ બેઠક પર ઉમેદવારને લઈ આ નિર્ણય ભાજપ પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશેનું જણાવી ભરૂચ બેઠક પર ચૂંટણી લડવા ઈચ્છુક આપના ચૈતર વસાવા, કોંગ્રેસના મુમતાઝ પટેલ અંગે મીડિયાને માત્ર ભાજપનું કમળ જ modi સરકારના નેતૃત્વમાં ખીલી ઉઠવાનો મત રજૂ કર્યો. બેઠક અને વોલ પેઇન્ટિંગ કાર્યક્રમમાં લોકસભા પ્રભારી અજય ચોકસી, સંગઠન પ્રભારી અશોક પટેલ, સંયોજક યોગેશ પટેલ, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નીરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, પાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ સહિત સંગઠનના હોદ્દેદાર, પદાધિકારીઓ, આગેવાન, કાર્યકરો હાજર રહ્યા હતા.
આગામી લોકસભા 2024 એમાં ભરૂચ લોકસભાના જુદા જુદા કાર્યક્રમના આયોજન માટે દેશમાં ફીર એકવાર modi સરકાર અને ભરૂચમાં ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય તરીકે કમળ વિજયી બને એના માટે આ લોકસભાના સંયોજક અજયભાઈ ચોકસી અને આ લોકસભાના ઇન્ચાર્જ યોગેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ઉપસ્થિતિમાં સમગ્ર ભરૂચની લોકસભાની બેઠકનું આજે આયોજન કરવામાં આવ્યું છે. અને આજના આયોજનમાં આગામી દિવસોમાં સંગઠનાત્મક શક્તિના આધાર ઉપર ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી લોકસભામાં ભાજપના કમળને 5 લાખ કરતાં વધારે મતોથી જંગી વિજય બને, ફિર એકવાર modi સરકાર થાય અને ભારત એ વિશ્વની ત્રીજી મહાસત્તા બને એવા આશયથી આ લોકસભાની ચૂંટણીમાં gujaratમાં ભાજપની 26એ 26 સીટોમાં ભારતીય જનતા પાર્ટીનું કમળ વિજય બને એ આયોજન માટે આજની બેઠક બોલાવવામાં આવી છે.
આજરોજ ભરૂચ લોકસભા મત વિસ્તારના ભરૂચ વિધાનસભા ક્ષેત્ર ખાતે વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ ટ્રસ્ટ પ્રભારી શ્રી પ્રદીપસિંહજી જાડેજા સાહેબ, લોકસભા પ્રભારી અજયભાઈ ચોકસી સાહેબ, ભરૂચ સંગઠન પ્રભારી શ્રી અશોકભાઈની આગેવાનીમાં વોર્ડ નંબર 8 ખાતે યોજવામાં આવેલો છે. સમગ્ર લોકસભા વિસ્તારમાં આ જ રીતે વોલ પેઇન્ટિંગનો ભારતીય જનતા પાર્ટીના કમળ ચિતરવાનો પ્રોગ્રામ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાલુ છે. ત્યારે સૌ મીડિયા મિત્રોને વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોના કામ કરીને મત મેળવવા આગળ વધી રહી છે, આપ લોકો પણ ભારતીય જનતા પાર્ટીના સાથ સહકાર આપશો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.